એક ગામમાં એક બાપા રહેતા હતા, પણ આમ રખડનો ખોટો, અવળો, હા ઊંધો. એમાં એને એકવાર કૂતરું કરડ્યું. કૂતરું કરડ્યું એટલે તો ઘરે આવતો રહ્યો ને ઇન્જેક્શન બિન્જેક્શન કાંઈ લીધા વિના એક લિસ્ટ બનાવવા માંડ્યા,
BHANU DADA 16.
ફલાણા ભાઈ ફલાણા ભાઈ,
મરી ગયો તું?
ઘણું બધું લિસ્ટ બનાવ્યું 40 જણાનું. પછી એને કોઈક પૂછ્યું, બાપા હું જમવાનું નોતરું દેવું છે, કૂતરું કરડ્યું છે તે આ ગામનાનું લિસ્ટ બનાવો છો? તો બાપા કહે, ભાઈ કૂતરું વૂતરું મારે તો કરડ્યું છે, પણ આ મારે કાંઈ જમવા વમવાનું કોઈને કહેવું નથી. આ તો કૂતરું મને કરડ્યું છે અને જો મને હડકવા હાલે, હડકાયું હોય મને હડકવા હાલે, તો મારે પછી કેટલા જણાને કરડવું એનું લિસ્ટ બનાવવું છે. આવા આઘરા ડોહા.
મરી ગયો હવે હું મિનિટને માર્યો.